ઉગ્રેશનલ લોકસભાના ઉમેદવાર કેનીબેન ઠાકોર અમીરગઢ તાલુકામાં પ્રચાર અર્થે આવી પહોંચ્યા બનાસકાંઠામાં ભાજપ અને કોંગ્રેસના બે મહિલા ઉમેદવારોનો જંગ રસપ્રદ બન્યો છે તો પ્રચાર પણ રસપ્રદ બન્યો છે કોંગ્રેસના કેનીપેન ઠાકોર વિવાદિત નિવેદનોથી પ્રચાર કરી રહ્યા છે તો ભાજપના રેખાબેન ચૌધરી પશુપાલકોનો હિત અને વિકાસની વાતોને લઈને પ્રચાર કરી રહ્યા છે જોકે આ પ્રચારની વચ્ચે કોંગ્રેસમાંથી આગેવાનો ભાજપમાં જઈ રહ્યા છે ને એ ચિંતાનો વિષય છે લોકસભાની બેઠક માટે ઉમેદવારો રીતે પ્રચાર કરી રહી છે કોંગ્રેસના ઉમેદવાર પ્રચારની શરૂઆતથી જ વિવાદિત નિવેદનોને લઈને વિવાદમાં રહ્યા છે બનાસ ડેરી પોલીસ સરકારી અધિકારીઓ અને વહીવટીતંત્ર આ તમામને પોતાના વિવાદિત નિવેદનોમાં સમાવી લઈને વિવાદિત પ્રચાર કરી રહ્યા છે બનાસ ડેરીમાં એકઠ્ઠું શાસનપાત ડીએસપીનો કલર કોલર પકડવાનું નિવેદન તો પોલીસ શાકભાજીની લારીવાળા પાસેથી હપ્તે ઉઘરાવે છે જીએસટીના અધિકારીઓ પોતાના બાપની હોય તેમ હપ્તા લે છે નિવેદન કરીને મતદાનના દિવસે કેન્દ્ર ઉપર ભાજપના અધિકારીઓ ભોગાસ મતદાન કરી રહ્યા છે અને આ વિવાદાસ્પદ નિવેદનો થકી ગેનીબેન ઠાકોર પોતાનું પ્રચાર કરી રહ્યા છે જોકે પરવાની વાત હોય અથવા તો લોકફાળાની વાત હોય તો તેમને પ્રચાર દરમિયાન ફાળો પણ મળી રહ્યો છે અને દાન પણ મળી રહ્યું છે ત્યારે જાતિગત સમીકરણની આ લોકસભા બેઠક ગેની પ્રચારને કરતે જોવે છે તે જો રહેશે અમીરગઢ તાલુકાના ઇકવાલગઢ જે અમારી જિલ્લા પંચાયતની સીટ છે એમાં સંપર્ક કાર્યક્રમમાં અમારા આગેવાનો અમે બધા લોકસભાની ચૂંટણી અનુસંધાને આવ્યા આવા ધોમ ધક્કા તાપમાં અઢી વાગ્યાનો ટાઈમ છે કોઈકને એસીમાં માં બેવું હોય તો પણ માંડ બેસે એમ પરિસ્થિતિમાં આ બધા આગેવાનો હાજરી આપી

અત્યારે બે માં થશે બે ઉમેદવારો બદલવાની નોબત બતાવી પાંચ લાખ ના દાવા કરવા અને કોઈના ઉમેદવાર ની દૂર કરવી એ લોકશાહી નું હનંદ છે એ લોકશાહી નું ભૂલ છે બનાસકાંઠાના મતદારો નું અપમાન છે એટલે એના એમને